વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મિશન હેઠળ સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ભુજના સુમરાસર ગામે સ્વચ્છતા અભિયાનને વેગવાન બનાવવા એક અનોખો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. ગ્રામજનો, સામાજિક સંસ્થા અને પંચાયત સાથે મળીને ગામમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ગામમાં છેલ્લા 8 મહિનાથી સફાઈ અભિયાન ચાલી રહ્યું છે તો આ સાથે જ ઘન કચરા અને પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપનનો પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગામની 7 જેટલી પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીઓના 700 જેટલા બાળકોને પણ આ પ્રોજેક્ટ સાથે સાંકળવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી શાળાએ આવે ત્યારે થેલીમાં કચરો સાથે લઈને આવતા હોય છે.
આ વિસ્તારનો સૌથી મોટો ગામ છે અને સફાઈ બાબતે અમે બધા સતર્ક છીએ. મારી સાથે ઘણી બધી સામાજિક સંસ્થાઓ, સમાજના તમામ સમાજના આગેવાનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને બધા જ લોકો મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે અને અમે સાથે રહીને આ સફાઈ અભિયાન હાથ ધર્યો છે.
હા, આ અભિયાન અમારું જોડાણ થયું છે. 18 મે પ્રોગ્રામનું લોન્ચિંગ થયેલું કુકમા પંચાયત ખાતે, ત્યારે ત્રણેય પંચાયતના સરપંચ, પંચાયત મેમ્બર અને ગામ લોકોના આગેવાની સાથે. અને આ પ્રોગ્રામ છે અમારો રૂડા ફાઉન્ડેશનનો.
ઘરથી માંડીને આજુબાજુની ગલી મહોલ્લા અને આ શેરી અને પછી આપણા ગામ સુધી. તો આની અંદર એસએમસીના સભ્યો, આપણા સરપંચશ્રી પણ અત્યારે જે નવા રણછોડભાઈ આહિર છે, બરાબર, એ ઘણા સમયથી આ કાર્યરત છે આની સંસ્થા સાથે.
ગામમાં સાફ સફાઈ બહુ વ્યવસ્થિત ચાલે છે.